નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. 29-10-2025ને બુધવારનું રાશિફળ, મેષ રાશિફળ. તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. આજના દિવસે ધનહાનિ થવાની સંભાવના છે, તેથી લેણદેણની સમયે જેટલી સાવચેતી રાખશો તેટલું તમારા માટે સારું રહેશે. દિવસના ઉત્તરાર્ધમાં અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવારો ઉત્સાહ વધારશે. આજે તમને તમારા પ્રિય પાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. કામના સ્થળે તમે કોઈની સાથે વાત કરવાની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે તમે એ બાબતમાં નસીબદાર પુરવાર થઈ શકો છો. પૈસા, પ્રેમ, પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો. તમારા લગ્નજીવનની બાબતમાં પરિસ્થિતિ આજે ખરેખર સુંદર જણાઈ રહી છે. ઉપાય: અહીંનો પ્રવાહ વધારવા માટે દહીં અને શહદનો દાન કરો અને ઉપયોગ કરો. વૃષભ રાશિફળ. ઉત્સાહિત કરનારી તથા તમને નિરાંતવા રાખતી પ્રવૃત્તિઓ સાથે સંકળાઓ. અન્યો પર વધુ પડતો ખર્ચ કરશો એવી શક્યતા છે. તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે સૌની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો. તમારા દિલને અપીલ કરે એવી કોઈ વ્યક્તિને મળવાની સંભાવના અતિ પ્રબળ છે. કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે. પ્રવાસ તરત કોઈ પરિણામ નહીં લાવે, પણ ભાવિ લાભ માટે તે સારો પાયો ચણશે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. ઉપાય: કાળા સફેદ તળ અને સાત જાતના અનાજો ધાર્મિક સ્થાન ઉપર આપો. આ ઉપાય કરવાથી તમે નાણાકીય જીવનને મજબૂત કરી શકશો. મિથુન રાશિફળ. તમે જે બાબત વાસ્તવિકતામાં મૂર્ત સ્વરૂપે જોવા માગતા હો એ દિશામાં તમારા વિચારો અને ઊર્જા વાળો. માત્ર કલ્પના કરવાથી કોઈ અર્થ સરવાની નથી. તમારી અત્યાર સુધીની સમસ્યા એ છે કે તમે માત્ર ઈચ્છા કરો છો, એ દિશામાં પ્રયત્ન કરતા નથી. જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નેજકી દ્વારા સલાહ મળી શકે છે, જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે. બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે. તમારી બારીમાં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો. નોકરો, સહકર્મચારીઓ તથા સાથીઓ સાથે સમસ્યાઓ નકારી શકાય નહીં. જેમની સાથે તમારો સમય ખરાબ થાય છે તેમની સાથે સંપર્ક વધારવાનું ટાળો. તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહે. ઉપાય: ફાયદામંદ વ્યવસાયિક જીવનનો આનંદ લેવા માટે ગાયોને લીલા પાનવાળી શાકભાજી ખવડાવો.
કર્ક રાશિફળ. આજે ટેન્શન મુક્ત અને શાંત રહો. જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો. સાથે તમને ધન લાભ થઈ શકે છે. જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. તમારા મિત્ર સાથે બહાર જાઓ ત્યારે સારી રીતે વર્તો. આજે ઉચ્ચતમ દેખાવ અને ઉચ્ચતમ લોકોને મળવાનો દિવસ છે. સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે. સવારના સમયે પાવર કટ અથવા અન્ય કોઈ કારણસર તમને તૈયાર થવામાં મોડું થશે, પણ તમારા જીવનસાથી તમારી મદદ આવશે. ઉપાય: તમારા પ્રેમ જીવનમાં આનંદ અને ખુશાલીને દિવસમાં એક વખત મીઠું વગરનો ખોરાક લઈને સાચો. સિંહ રાશિફળ. તમે કોઈ બાબતે ચુકાદો આપતા હો ત્યારે સામેની વ્યક્તિની લાગણીઓની ખાસ દરકાર લો. તમારા દ્વારા લેવામાં આવેલો કોઈ ખોટો નિર્ણય ન માત્ર તેમના પર અવળી અસર કરશે, બલકે તમને પણ માનસિક તાણ આપશે. જો તમને લાગે છે કે તમારી જોડે પૂરતું ધન નથી, તો ઘરના કોઈ મોટાથી ધન સંચિત કરવાની સલાહ લો. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. પ્રેમ જીવનમાં સારો વળાંક આવશે, કેમ કે તમે સારો સંબંધ વિકસાવશો. તમે લાંબા સમયથી જે મહત્વના પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તેમાં મોડું થવાની શક્યતા છે. અચાનક આજે તમે કામથી વિરામ લેવાની શકો છો અને તમારા પરિવાર સાથે સમય પસાર કરી શકો છો. તમારી આસપાસના લોકો આજે એવું કંઈક કરશે જેનાથી તમારા જીવનસાથી નવેસરથી તમારા પ્રેમમાં પડશે. ઉપાય: વ્યવસાયિક અને કાર્ય જીવનમાંથી બાધાઓને દૂર કરવા માટે બિસ્તરના ચારે પાયામાં ચાંદીની ખીલો લગાડો. કન્યા રાશિફળ. બાળકો સાથે રમવાથી તમને દર્દ દૂર કરનાર અદ્ભુત અનુભવ થશે. જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે. પારિવારિક રહસ્યના સમાચાર તમને આશ્ચર્યચકિત કરશે. આજે તમે પ્રેમની પીડા અનુભવશો. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈ સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. ઉપાય: મજબૂત પ્રેમ સંબંધો માટે કેસરનો હલવો મિષ્ટાન ગરીબ અને જરૂરિયાતમંદો વચ્ચે વિતરિત કરો. તુલા રાશિફળ. વ્યસ્ત સમયપત્રક છતાં સ્વાસ્થ્ય સારું રહેશે, પણ તમારા જીવનને હળવાશથી લેતા નહીં. જીવનની દરકાર જ સત્ય હકીકત છે એ બાબત અનુભવજો. આજે તમારા હાથમાં ધન નહીં ટકે. ધન સંચય કરવામાં આજે તમને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડશે.
તમારો વધારાનો સમય નિસ્વાર્થ સેવામાં સમર્પિત કરો. આ બાબત તમને આનંદ આપશે તથા તમારા પરિવારને પણ અપાર આનંદ આપશે. આજે કોઈક તમારા પ્રેમની વચ્ચે આવી શકે છે. કામના સ્થળે તમારા પ્રતિસ્પર્ધીઓને આજે તેમના ખરાબ કામનો બદલો મળશે. આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે. ઘણા લાંબા સમયથી કામનું દબાણ તમારા લગ્નજીવન પર વિપરીત અસર કરી રહ્યું હતું, પણ આજે તમામ ફરિયાદો ગાયબ થઈ જશે. ઉપાય: મજબૂત નાણાકીય સ્થિતિ માટે જમતા પહેલા પગ ધો. જો શક્ય ના હોય તો પગરખાં ઉતારીને જમો. વૃશ્ચિક રાશિફળ. એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. દિવસમાં મોડેથી નાણાકીય સ્થિતિ સુધરશે. પરિવારની જરૂરિયાતો તરફ દિલ્લક્ષ કરશો, કેમ કે કામના સ્થળે તમે વધુ પડતું શ્રમ લઈ રહ્યા છો. આજે તમે પ્રેમાળ મૂડમાં હશો, આથી તમારા અને તમારા પ્રિયપાત્ર માટે ખાસ યોજના ચોક્કસ બનાવજો. વ્યવસાયમાં તમારી માસ્તરીની કસોટી થશે. ધાર્યા પરિણામો આપવા માટે તમારે તમારા પ્રયત્નોને કેન્દ્રિત કરવાની જરૂર છે. નવી વિચારોને કસોટીની એરળ પર મૂકવા માટે શ્રેષ્ઠ દિવસ. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. ઉપાય: વહેલી સવારે પરિવારના વડીલોના ચરણ સ્પર્શ કરી એમના આશીર્વાદ લો અને પરિવારમાં સુમેળ જાળવી રાખો. ધન રાશિફળ. જીવનને માણવા માટે તમારી ઉમેદો ચકાસો, યોગની મદદ લો, જે તમને માનસિક, શારીરિક તથા આધ્યાત્મિક સ્વસ્થતાની જીવનકળા શીખવે છે, જેથી તમે તમારી પ્રકૃતિ સુધારી શકો. તમારી કોઈ જૂની બીમારી તમને આજ હેરાન કરી શકે છે, જેના લીધે તમને હોસ્પિટલ જવું પડી શકે છે અને તમારું ઘણું ધન પણ ખર્ચ થઈ શકે છે. જેનાથી તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરશો, પણ વાસ્તવવાદી રહો તથા પાણી તરફ મદદનો હાથ લંબાવનારાઓ તરફથી ચમત્કારની અપેક્ષા રાખતા નહીં. ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે. તમારા ધ્યેયની દિશામાં શાંતિપૂર્વક કામ કરો અને તમે સફળતા સુધી ન પહોંચો ત્યાં સુધી તમારો હેતુ છટો ન કરો. જો તમને લાગે કે મિત્રો સાથે જરૂરી કરતાં વધારે સમય વિતાવવો તમારા માટે યોગ્ય છે, તો તમે ખોટું છો. આવું કરવાથી તમને આવનારા સમયમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને બીજું કંઈ નહીં. તમારા જીવનસાથી દ્વારા આપવામાં આવેલી તાણને કારણે તમારી તબિયત પર અવળી અસર પડશે. ઉપાય: સુખી દાંપત્ય જીવન પ્રાપ્ત કરવા માટે ખોરાકમાં કેસરનો ઉપયોગ કરો. મકર રાશિફળ. તમારે તમારી લાગણીઓ પર અંકુશ મૂકવો પડે તથા તમારા ભયથી બને એટલી જલ્દી મુક્તિ મેળવવી પડે, કેમ કે તમારા સ્વાસ્થ્ય પર તેના પર તરત અસર પડવાની શક્યતા છે તથા સારા સ્વાસ્થ્યનો આનંદ લેવાના તમારા માર્ગમાં તે અંતરાય બની શકે એવી શક્યતા જોવાય છે. સમય રહેતા સાવચેત થઈ જવું તમારા માટે સારું રહેશે. બહેન જેવો પ્રેમ તમારો ઉત્સાહ વધારશે.
પણ તમારે નાની ચણભળમાં મગજ પરનો કાબૂ ન ખોવો જોઈએ, કેમ કે એનાથી તમારા હિતોને નુકસાન થશે. આજનો દિવસ પ્રેમના રંગોમાં ડૂબી જશે, પરંતુ રાત્રિ દરમિયાન તમે કોઈ જૂની બાબતે ઝઘડો કરી શકો છો. જે લોકો વિદેશ વેપારથી સંકળાયેલા છે તેમને આજે માનમાફિક ફળ મળવાની પૂરી અપેક્ષા છે. આની સાથે નોકરી પેશાથી સંકળાયેલા આ રાશિના જાતક આજે પોતાની પ્રતિભાનું પૂર્ણ વપરાશ કાર્યક્ષેત્રમાં કરી શકે છે. તમારે જે સંબંધોને મહત્વ આપ્યું છે તેને સમય આપવાનું શીખવું પડશે, નહીં તો સંબંધ તૂટી શકે છે. તમારા જીવનસાથી તમારા દિલની વાત સાંભળવા માટે પૂરતો સમય આપશે. ઉપાય: સમૃદ્ધિમાં વૃદ્ધિ માટે ઉગતા સૂર્ય સામે 11 વાર ઓમનો જાપ કરતા નમસ્કાર અને પ્રશંસા કરો. કુંભ રાશિફળ. તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ફક્કાદાર ફૂલની જેમ ખીલેશે. વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. તમારા પરિવારના સભ્યો પ્રત્યે તમારો પ્રભુત્વભર્યા અભિગમને કારણે વિના કારણ દલીલો શરૂ થશે તથા ટીકાઓ પણ સર્જાઈ શકે છે. જો તમને લાગે છે કે તમારો પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી, તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો. તમે સીધા જવાબ નહીં આપો તો તમારી સાથે સંકળાયેલા લોકો તમારાથી નારાજ થાય એવી શક્યતા છે. તમને જો કોઈ દલીલબાજીમાં ખેંચવામાં આવે તો કોઈ કઠોર ટીકા કે ટિપ્પણી તમે ન કરો એની સાવચેતી રાખજો. તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે. ઉપાય: પરિવારની ખુશહાલી વધારવા માટે તમારી જોડે પીળા રંગના વસ્ત્રમાં કેસર અથવા હળદરના મૂળ લપેટીને રાખો. મીન રાશિફળ. આજે તમારે અનેક ટેન્શન તથા મતભેદોનો સામનો કરવો પડે, જે તમને બેચેન અને ગુસ્સાવાળા બનાવી દે એવી શક્યતા છે. થોડા વધુ નાણાં બનાવવા માટે તમારા નાવીન્યસભર વિચારોનો ઉપયોગ કરો. પરિવારમાં કોઈ મહિલા સભ્યની તબિયત ચિંતાનું કારણ બનશે. રોમાન્સની શક્યતા છે, પણ શારીરિક લાગણીઓ જાગી શકે છે અને તેને કારણે તમારો સંબંધ બગડવાની શક્યતા છે. કોઈ સંયુક્ત સાહસમાં પ્રવેશતા નહીં, કેમ કે ભાગીદારો તમારો ફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે. રાત્રે ઓફિસથી ઘરે આવતા સમયે તમારે આજે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ, નહીં તો કોઈ અકસ્માત થઈ શકે છે અને તમે ઘણા દિવસો માટે બીમાર પડી શકો છો. આજે તમારા જીવનસાથી તમને ઈરાદાપૂર્વક ઠેસ પહોંચાડશે, જે તમને થોડા સમય માટે વિચારલિત કરી મૂકશે. ઉપાય: તમારા કુટુંબ જીવનમાં વધારે શુભતા માટે હનુમાન ચાલીસા, સંકટમોચન અષ્ટક અને ભગવાન રામની સ્તુતિ વાંચો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.